અને અન્ય મહત્વના સમાચાર મોરબીથી સામે આવી રહ્યા છે. મોરબીના લાતી પ્લોટમાં એક મહિલા સ્કૂટર ચાલક મહિલા પટકાઈ. મોરબીના લાતી પ્લોટ, આપ સીસીટીવીમાં પણ જોઈ શકો છો દ્રશ્યમાં, ત્રણ મહિલા રોડ પરના ખાડાના કારણે રોડ પર પટકાઈ. મોરબી પાલિકા તંત્રની જવાબદારીની સામે હવે સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે આ રીતે અનેક અકસ્માતો રાજ્યભરમાં થતા સામે આવ્યા અને વધુ એક કિસ્સો મોરબીથી સામે આવ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાસ્કર જોશી આપણી સાથે જોડાયા છે. ભાસ્કર, મોરબીમાં મહિલાઓ પટકાઈ રસ્તા પર ખાડાના કારણે, શું વધુ વિગતો?
હજી ચોક્કસથી મોરબીના જે લાતી પ્લોટ વિસ્તાર છે ત્યાંનો હાલ સીસીટીવી ફૂટેજ મોરબીમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જે ત્રિપલ સવારી સ્કૂટર પર જે મહિલાઓ જઈ રહી છે તે અચાનક રોડ પરના ખાડાને કારણે રોડ પર પટકાઈ હતી અને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ સીસીટીવીને લઈને હાલ લોકોમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જો આ પ્રકારના જે ખાડાઓ હોય છે તેમાં પડીને કોઈનો જીવ જાય તો જવાબદારી કોની રહેશે? ત્યારે જે મોરબી નગરપાલિકા છે તેની આ બે જવાબદાર બે જવાબદારી ભરી નીતિ છે તેની સામે પણ આક્રોશ ફાટી નીકળ્યો છે. જી.
જી ભાસ્કર, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.